નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 ગણિત પ્રકરણ 1 પૂર્ણાંક સંખ્યાઓ માટે આપણે પૂર્ણાંક સંખ્યાઓના સાદા વ્યવહારિક કોયડા વિશે ચર્ચા કરીએ. તો અહીં આપણને પ્રથમ કોયડો આપેલો છે કે એક ખેલમાં સાચા જવાબ માટે 4 ગુણ મળે છે અને ખોટા માટે -2 ગુણ મળે છે. તો રવિએ 6 સાચા જવાબ આપ્યા અને 3 ખોટા જવાબ, તો તેના કુલ ગુણ કેટલા થાય? અહીં આપણને સાચા જવાબ માટે 4 ગુણ અને ખોટા જવાબ માટે -2 ગુણ. તો રવિએ 6 સાચા જવાબ આપ્યા, તો 6 સાચા જવાબ માટે મળતા ગુણ, 6 સાચા જવાબ માટે મળતા ગુણ બરાબર એક સાચા જવાબ માટે 4 ગુણ મળે છે, તો 6 સાચા જવાબ માટે 6 ગુણ્યા 4 બરાબર થાય 6 ચોક 24 ગુણ સાચા જવાબ માટે. હવે ખોટા જવાબ માટે, તો અહીં 3 ખોટા જવાબ છે, તો 3 ખોટા જવાબ માટે મળતા ગુણ, 3 ખોટા જવાબ માટે મળતા ગુણ બરાબર 3 ખોટા જવાબ છે, તો 3 ગુણ્યા 1 ખોટા માટે -2 ગુણ મળે છે, તો 3 દુ -6 ગુણ ખોટા જવાબ માટે મળે. હવે એમ કહ્યું છે કે કુલ ગુણ કેટલા થાય, તો આપણે સાચા જવાબના ગુણ અને ખોટા જવાબના ગુણ બંનેનો સરવાળો કરીશું. તો અહીં 24 પ્લસ -6 ગુણ, તો 24 પ્લસ -6 કરીએ તો 24 માઇનસ 6 બરાબર આપણને 18 ગુણ જવાબ મળે છે. તો અહીં ખેલમાં રવિને કુલ 18 ગુણ મળ્યા હશે. હવે બીજો દાખલો જોઈએ આપણે કે એક હવા ભરેલ ગુબ્બારો દર સેકન્ડે 3 મીટર ઊંચે ઉડાન ભરે છે, તો 6 સેકન્ડ પછી ગુબ્બારો જમીનથી કેટલી ઊંચાઈએ હશે? દર સેકન્ડ એટલે કે એક સેકન્ડમાં 3 મીટર ઊંચે ચડે છે, તો 6 સેકન્ડ પછી, તો અહીં આપણે સીધો દાખલો લખીશું કે 6 સેકન્ડ પછી ગુબ્બારો 6 ગુણ્યા કેટલા મીટર? તો 3 મીટર, તો કુલ 18 મીટર ઊંચાઈએ હશે. તો ગુબ્બારો જમીનથી કુલ 18 મીટર ઊંચાઈએ હશે. આગળ જોઈએ કે દર કલાકે તાપમાન -3 ડિગ્રી સેલ્સિયસ ઘટે છે. દર કલાક એટલે કે એક કલાકમાં તાપમાન -3 ડિગ્રી સેલ્સિયસ ઘટે છે, તો 6 કલાક પછી તાપમાનમાં કુલ ઘટાડો કેટલો થશે? તો અહીં એક કલાકમાં ઘટતું તાપમાન, એક કલાકમાં ઘટતું તાપમાન બરાબર -3 ડિગ્રી સેલ્સિયસ. તો માટે 6 કલાકનું ઘટતું તાપમાન બરાબર કેટલું? તો 6 અને 3નો ગુણાકાર કરીશું. 6 ગુણ્યા -3 બરાબર આપણને જવાબ મળે છે -18 ડિગ્રી સેલ્સિયસ. આગળનો દાખલો જોઈએ. અહીં આપણે દાખલામાં થોડું ભૂલ છે કે ઉદાહરણ સંખ્યા 2, પરંતુ એક ડ્રાઈવર દર મિનિટે -2 મીટર ઊંડે જાય છે, તો 5 મિનિટ પછી તે કયા ઊંડાણે હશે? દર મિનિટે એટલે કે એક મિનિટના -2 મીટર ઊંડે, ઊંડે એટલે નીચાણમાં જવાનું છે, તો -2 મીટર લીધા છે. તો એક મિનિટમાં -2 મીટર ઊંડે જાય છે, તો 5 મિનિટ પછી, તો 5 મિનિટમાં કેટલું જાય? તો 5 ગુણ્યા -2 બરાબર થાય 5 ગુણ્યા 2, 5 દુ 10, એટલે કે -10 મીટર ઊંડાણે હશે. આગળ જોઈએ, -40 રૂપિયાનું કુલ નુકસાન 6 દિવસમાં થયું, તો દરરોજનું સરેરાશ નુકસાન કેટલું થાય? તો અહીં આપણે 6 દિવસનું નુકસાન, તો દરરોજનું એટલે કે એક દિવસનું નુકસાન કેટલું થાય? તો લખીશું 6 દિવસનું નુકસાન બરાબર -240 રૂપિયા. તો માટે એક દિવસનું કેટલું? તો આપણે એક ઉપર 6 નીચે, તો એક ઉપર લખીશું 6 નીચે ગુણ્યા -240 છેદમાં 1 બરાબર -240 છેદમાં 6. તો અહીં આપણે ભાગાકાર કરીએ તો 6 ચોક 24 અને 1 0, તો -40 રૂપિયા એક દિવસનું નુકસાન થયું. તો thank you.